નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે ફરીથી રોડ ટ્રીપ ઉપર જઈએ છીએ. એક કે બે દિવસની રોડ ટ્રીપ છે, બહુ મોટી રોડ ટ્રીપ નથી. અને એક મેરેજ ફંક્શનમાં જઈએ છીએ અને એવી જગ્યાએ જઈએ છીએ કે જ્યાં હું પહેલી વાર જાઉં છું. એ એરિયામાં જ હું પહેલી વાર જાઉં છું. અમે હા વિસનગર જઈએ છીએ અને એ એરિયામાં હું પહેલી વાર જાઉં છું. અહીંથી અમદાવાદ જઈશું ને અમદાવાદથી વિસનગર જઈશું અને રિટર્નમાં જો મોડું થશે તો અમદાવાદ સ્ટોપ કરીશું અને બીજે દિવસે અહીંયા આવીશું. તો દોસ્તો, આશા કરીશ કે બધા બ્લોગની જેમ મારો આજનો બ્લોગ પણ તમને ગમશે. જો આજનો બ્લોગ ગમે તો મારા આજના બ્લોગને અને મારા આજના વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, મોડું કર્યા વગર રસ્તા ઉપર જઈને મળીએ, કારણ કે ઓલરેડી થોડુંક મોડું તો થઈ ગયું છે. આઠ વાગે નીકળવું હતું, એને બદલે સવા આઠ સાડા આઠ જેવું થવા જાય છે. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર રોડ ઉપર જઈને મળીએ.
હાઈવે ઉપર આવી ગયા છીએ અને આ દહેજ બાયપાસ રોડ છે. હવે અહીંથી ચાર કિલોમીટર પછી એક્સપ્રેસ હાઈવે લેવાનો છે. આ રોડ તો અને એક્સપ્રેસ હાઈવે હમણાં હમણાં તો કેટલી વાર તમને બતાવી દીધો, એટલે અહીંથી અમદાવાદનો રોડ ઓછો બતાવીશ અને અમદાવાદ પછીનો રોડ વધારે બતાવીશ, કારણ કે એ પછીનો રોડ તો મારા માટે બી નવો છે. તો જુઓ, આ રસ્તા ઉપર બમ્પ બહુ છે, એટલે રાત્રે કોઈ બહારના મુસાફરો આવતા હોય તો ધ્યાન રાખજો. અને મોટા મોટા બમ્પ છે. સામે જે ક્રેન દેખાય છે ને, જે પ્રોજેક્ટ દેખાય છે ને મિત્રો, એ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે. એટલે બુલેટ ટ્રેન અહીંથી પસાર થવાની છે. આ જે બ્રિજ ઊભો કરેલો છે ને એ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે. અને બુલેટ ટ્રેન અને મારી જમણી બાજુ બુલેટ ટ્રેનનું સ્ટેશન બને છે. જો આ જમણી બાજુ જે બને છે ને, જો કેમેરામાં દેખાતું હોય તો જમણી બાજુ ગયું એ, અને દહેગામ કહેવાય, દહેગામ સ્ટેશન આ બાજુ અહીંયા જે છે ને દહેગામ છે. મારી જમણી બાજુ દહેગામ એક ગામ છે, એ ચાલુ થયું છે.
મારી આ બાજુ ભરૂચ સિટી દેખાય છે જમણી બાજુ, જો તમને બતાવું ને. અને અમે હાઈવે ઉપર આવી ગયા છીએ. આ ભરૂચ સિટી, આ બાજુ આખું ભરૂચ સિટી છે. જુઓ એક્સપ્રેસ હાઈવે ના નજારા, સામે કોઈ ગામ દેખાય છે, લગભગ ટંકારિયા જ છે. આ એક્સપ્રેસ હાઈવે જુઓ કેટલો મસ્ત લાગે છે, ફોર લેન છે અને ટ્રાફિક નહીવત છે. એટલે અહીંથી અમદાવાદ પહોંચતા સાડા ત્રણ કલાક લાગશે. એટલે અમદાવાદ આપણે નિર્વાને મળવા જવાનું છે, એની કોલેજ પહોંચતા સાડા ત્રણ કલાક લાગશે.
એટલે નિરાતે નિરાતે જવાનું છે અને સાંજે આપણે પહોંચવાનું છે ત્રણ સાડા ત્રણે ત્યાં લગ્ન સ્થળે વિસનગર. આમ સીધા અહીંથી વિસનગર જઈને તો સાડા ચાર પોણા પાંચ કલાકમાં પહોંચી જવાય અને લગ્ન પતાવીને જો ટાઈમસર પહોંચી જશું તો પાછા ભરૂચ આવીશું, નહીંતર અમદાવાદ મેં તમને આગળ કીધું ને એ પ્રમાણે રોકાઈ જઈશું. તો જુઓ આ રીતના મસ્ત માહોલ છે. એમઆઈડીમાં ટેમ્પરેચર વીસ ડિગ્રી છે, પવનને લીધે વધારે ઠંડી હોય એવું બહાર ફીલ થાય છે. અને ધીરે ધીરે અમે જઈએ છીએ અને બાજુમાં જો આ નિમી બેઠી છે, તમને સવારે બ્લોગમાં તો ના આવી, અત્યારે હાઈ કહે છે. તો અમે બંને જઈએ છીએ ધીરે ધીરે. અને જુઓ દોસ્તો, આ બાજુમાં જે તમને ટ્રેનનો ટ્રેક દેખાય છે ને, મેં આ પહેલાં તમને ખાલી બોલેલો પણ બતાવ્યો નથી. એ ટ્રેનનો ટ્રેક જો અહીંથી બરાબર ક્લિયર દેખાશે, પેલા થાંભલા ને એવું ટ્રેનના, એ છે ને ડેડિકેટેડ કોરિડોર છે, goods corridor Mumbai to Delhi. અને એના પછી જે પેલો બ્રિજ દેખાય છે ને લોખંડનો, એ બુલેટ ટ્રેનનો છે. એટલે આ બાજુનો એરિયા છે ને નવો express highway corridor, train corridor અને બુલેટ ટ્રેન માટે ડેવલપ થયો છે. પેલા આ બાજુ કશું જ નહોતું. જો આ નજીક આવ્યું ને ટ્રેનનું, જો તમને દેખાતું હશે. અને હાઈવે આ રીતનો છે, અમુક અમુક ગાડીઓ છે, એટલે બરોડા સુધી આ રીતે જવાનું છે. રસ્તામાં આપણે પેટ્રોલ ભરાવવાનું છે, એટલે આ વખતે એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રાય કરવી છે પેટ્રોલ ભરાવવાની.
કરજણ અને આમોદના એક્ઝિટની નજીક અમે પહોંચ્યા છીએ અને હાઈવે આ રીતે છે, બે બાજુ ખેતરો છે હાઈવેની, અને અમુક અમુક જગ્યાએ જો સામે દેખાય ને એ રીતે નીલગીરીના ઝાડની ખેતી લોકો કરતા હશે, એટલે નીલગીરીના ઝાડ છે. બાકી તો બીજી ખેતી કરતા હશે. આ બાજુ તુવેર ને એવું બધું વધારે થાય છે, તેલીબિયા પાક વધારે લે છે. એટલે જો આ બાજુ આવ્યું ને ડાબી બાજુ નીલગીરીના ઝાડ, એટલે નીલગીરીની ખેતી આ બાજુ થતી હશે. અને ગાડીની અત્યારે સ્પીડ કહું તો પંચાણુંની આજુબાજુ છે. અને ધીરે ધીરે અમે વાતો કરતા કરતા અને સોંગ સાંભળતા સાંભળતા જઈએ છીએ.
અને હાઈવે ઉપર કંઈ કરવાનું છે નહીં, ગાડી ઓટોમેટિક છે એટલે ખાલી પગ એક્સિલેટર ઉપર આપેલો છે અને બે વાતો કરીએ છીએ, કારણ કે સ્ટ્રેટ હાઈવે છે, કશું કરવાનું નથી, એની રીતે હાઈવે કપાય છે અને કોઈ ટ્રાફિક નથી એટલે ગાડી બી આડાઅવળી થતી નથી, બ્રેકિંગ લાગતી નથી. દોસ્તો, હવે આપણે છે ને અહીંયા એક રિફ્રેશમેન્ટ પોઈન્ટ છે બરોડાથી પાદરા, પાદરા આગળ, બરોડાથી કરજણની વચ્ચે, અને ત્યાં પેટ્રોલ પંપ ને રિફ્રેશમેન્ટ ને લેબાઈ છે, એટલે ત્યાં આપણે ઊભા રહી અને પેટ્રોલ પુરાવી દઈએ. પેટ્રોલ પંપ ચાલુ થયો કે નહીં એ બી તમને ખબર પડી જાય ને મને બી ખબર પડી જાય. તો અહીંયા આ બીપીસીએલનો પેટ્રોલ પંપ હોય એવું લાગે છે બોર્ડ ઉપરથી, એટલે અહીંયા પેટ્રોલ પુરાવી લઈ, ચાલુ પેટ્રોલ પંપ થયો કે નહીં એ બી ખબર પડી જાય. પ્લસ મેકડોનલ્ડ્સનું બોર્ડ દેખાય છે એટલે અહીંયા મેકડોનલ્ડ્સ ચાલુ થઈ ગયું હશે. જગદીશનું બી અહીંયા આઉટલેટ છે, પણ જગદીશ તો હું રેકમેન્ડ નથી કરતો, કારણ કે જગદીશમાં અમે એકવાર ખાધેલું નહીં બરાબર. અહીંયા મેકડોનલ્ડ્સ છે, પ્લસ બીજી એક હોટલો છે. અને જો સામે બીપીસીએલનું કોકો પંપ હશે, કોકો એટલે કંપની ઓપરેટેડ. તો જોઈએ અહીંયા પેટ્રોલ મળે કે નહીં. હું પહેલી વાર અહીંયા આવું છું, કોઈ લાગતું નથી, ચાલુ નથી દોસ્તો. લગભગ પેલી બાજુ હશે, પેલી બાજુ બી છે, બે પેટ્રોલ પંપ છે અહીંયા, એક આ ને પાછળની બાજુ. જો તમને હમણાં બતાવું. ચાલુ ચાલો તો અહીંયા પેટ્રોલ ભરાઈ લઈએ. અને
જુઓ, અહીંયા બી પંપ છે, પણ આ ચાલુ નથી, પણ પાછળનો આ પંપ છે ને એ ચાલુ છે. મેં તમને કીધું ને કે અમે રિફ્રેશમેન્ટ પોઈન્ટ ઉપર ઊભા છીએ અને ખાસો મોટો બનાવ્યો છે. આ અહીંયા પેટ્રોલ ને ડીઝલ બેય મળે છે. અને અહીંયા બાયો બ્રેક માટેનું ટોયલેટ છે લેડીઝ જેન્ટ્સ, અને સામે મેકડોનલ્ડ્સ અને બીજા જગદીશના અને બીજા આઉટલેટ છે અને સામેનો હાઈવે છે. એટલે અહીંયા અમે ઊભા છીએ, થોડોક બ્રેક લીધો પંદર વીસ મિનિટનો, બાયો બ્રેક પણ થઈ ગયો અને પેટ્રોલ ભાઈ ફૂલ કરાવી દીધું, એટલે હવે વાંધો નહીં. ને સામે હાઈવે જાય છે, એટલે હવે અહીંથી નીકળીએ. આ Bharat petrol pump company operated કોકોનો છે બીપીસીએલ, અને આ એક જ ચાલે છે, આગળનું નથી, એટલે પાછળ આવવાનું દોસ્તો. અત્યારે આગળનું હજી ચાલુ નથી થયું. દોસ્તો જુઓ, હવે અહીંથી પેટ્રોલ પુરાવી અને બાયો બ્રેક કરી નીકળીએ છીએ. સામે હાઈવે છે, express highway.
Turn left, then bear left to merge onto Delhi Mumbai Expressway.
Express highway ઉપર ફેસિલિટી સારી બનાવી છે, એટલે તમે અહીંયા લેબાઈમાં ઊભી પણ શકો છો, રાત પણ રોકાઈ શકો છો. હોટેલની ફેસિલિટી બી બંધ છે, હજી બની રહી છે. અને પેટ્રોલ પંપ ખાસો મોટો છે, મેં તમને બતાવ્યો એ રીતે. અને મેકડોનલ્ડ્સનું આઉટલેટ ચાલુ થઈ ગયું છે અને જગદીશનું આઉટલેટ પણ ચાલુ થઈ ગયું છે.
Bear left to merge onto Delhi Mumbai Expressway.
આ બીજા આઉટલેટ નથી ચાલુ થયા, પણ થઈ જશે ટૂંક સમયમાં. અને હવે જો એક્સપ્રેસ હાઈવે ઉપર આવી ગયા છીએ. પાદરા હવે અહીંથી બહુ દૂર નથી,
Kilometers, continue straight on.
Padra અહીંથી નજીક છે. એટલે પાદરા પછી, પાદરા પહેલા ભરૂચથી તમે નીકળો તો પાદરા પહેલા આવે છે. અને ભરૂચથી અહીંયા સુધીમાં ત્રણ રિફ્રેશમેન્ટ આવ્યા. એક ટ્રકનું આવ્યું, એક ખાલી પેલું જગદીશનું આઉટલેટ હતું, આની પહેલાં મેં ઊભા રહ્યા હતા ને, અને એક આ. એટલે વચ્ચેના આઉટલેટમાં પેટ્રોલ નથી, ખાલી નાસ્તાનું જ છે. એટલે હાઈવે ઉપર આવી ગયા છીએ અને સામે કોઈ બ્રિજ દેખાય છે. હવે આપણે સીધું વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે ઉપર એક્ઝિટ લેવાનું છે. જુઓ, બરોડા સિટી દેખાવા માંડ્યું છે, બિલ્ડિંગો દેખાવા માંડી છે. આ જમણી બાજુ બરોડા સિટી ચાલુ થઈ ગયું છે અને ડાબી બાજુ હમણાં ગમે ત્યારે છે ને મહી નદી દેખાશે. મહી નદીમાં અંદર થોડું થોડું પાણી હોય ને એ દેખાય છે. જુઓ, મહીસાગર નદીના કોતરો ચાલુ થઈ ગયા છે ને મારી ડાબી બાજુ જુઓ પેલી લાલ લાલ ધ્વજા દેખાય છે ને, એ કોઈ ફેમસ મંદિર છે અને ત્યાં બહુ પબ્લિક હોય છે અને એને માટે સ્પેશિયલ ઉપર ચડવાનો રસ્તો પણ છે. જો આ બાજુ નિમી તમને બતાવે, આ કોતરની પાછળ છે આ મંદિર, આ રસ્તો બી છે. આ બહુ ફેમસ મંદિર છે, રવિવાર અહીંયા બહુ ભીડ હોય. અને એની પાછળ તરત જ મહીસાગર નદી છે. કયું મંદિર છે નથી ખબર, માં લખેલું છે. અને હવે આ બાજુ એ બાજુ પાછળની સાઈડ છે ને મહીસાગર નદી છે. જો દેખાય પેલું બ્રિજ, પેલું તમને દેખાણો ને, એ મહીસાગર નદીનું છે. હમણાં તમને મહીસાગર નદી દેખાશે. આ મહીસાગરના કોતરો છે બે બાજુ. જો આ બાજુ ડાબી બાજુ જો મહીસાગર નદી દેખાય છે, પેલો ટાંકો દેખાય છે ને, જો આ મહીસાગરનું પાણી દેખાય આ બાજુ. એટલે મહીસાગર નદી મારી ડાબી બાજુ પેરેલલ ચાલે છે. એટલે પાદરા પછી નદી પેરેલલ થઈ ગઈ છે. એટલે પાદરા આગળ આમ કંઈક વળાંક લેતી હશે ડાબી બાજુ. મસ્ત સીન આવે છે. અહીંયા ઊભા રહીને ફોટોગ્રાફી કરવાની ઈચ્છા થાય છે, પણ હવે ફરી ક્યારેક, અત્યારે સમય નથી.
જો અહીંનો એક્ઝિટનો ટોલ આવી ગયો છે અને આ એક જ એવો ટોલ છે કે જે બરોડા ભરૂચની વચ્ચે રોડ વચ્ચે રસ્તા વચ્ચે છે. જો ટોલ હવે કેટલો મેસેજ ઉપરથી હું તમને કહીશ કે કેટલો ટોલ છે એ. એટલે અહીંથી બે કિલોમીટર પછી મર્જ થવાનું છે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર. હવે જુઓ કેટલો મસ્ત આમ કર્વ લે છે રોડ, બે કિલોમીટર છે. જુઓ મિત્રો, Ahmedabad Vadodara express highway ઉપર ફાઇનલી ચડી ગયા છીએ.
For about seven kilometers, continue straight on.
હવે જમકર ટ્રાફિક મળશે આ રોડ ઉપર, કારણ કે આ છે ને ફોર લેન જ છે. આપણે એટ લાઇન ઉપર આવ્યા ને ટ્રાફિક ઓછો હતો. હવે જુઓ બે લાઈન ભરેલી મળશે.
પણ હાઈવેની કન્ડિશન સારી છે. હવે આપણે સીધો અમદાવાદ આગળ ટોલ કપાશે, ત્યાં સુધી હવે કંઈ ટોલ આવશે નહીં. આરસીસીના રોડ ઉપરથી સીધા ડામરના રોડ ઉપર આવી ગયા છીએ અને એક્સપ્રેસ હાઈવે છે એટલે આ એક્સપ્રેસ હાઈવે ઉપર ટુ વ્હીલર એલાઉડ નથી, એ તો લગભગ બધાને ખબર જ છે, એટલે ફોર વ્હીલરનો ટ્રાફિક છે. દોસ્તો, બે મહિના પહેલા આ રોડ ઉપરથી નીકળ્યા હતા ને ત્યારે આ બ્રિજ બનતો હતો, મેં તમને બતાવેલું, અને ટ્રાફિક જામ હતો. અત્યારે આ બ્રિજ ઓકે થઈ ગયો છે અને બની ગયો છે, એટલે ટ્રાફિક નથી બિલકુલ. જો દોસ્તો, આણંદનું એક્ઝિટ આવ્યું છે અને ડાબી બાજુ આણંદ અને જમણી બાજુ ડાકોરની બાજુ જવાય. આ આપણે આણંદ નડી આપણે આણંદનું એક્ઝિટ ક્રોસ કરીએ છીએ. ઉપરનો જે બ્રિજ છે ને એ આણંદ બાજુ અને ડાકોર બાજુ બે બાજુ જાય.
Keep right towards Nadiad.
હાઈવેની કન્ડિશન કહું તો એક્સપ્રેસ હાઈવે છે એટલે સારી જ છે, પણ ટ્રાફિક બહુ છે. ટ્રાફિક એટલો છે ને કે ક્યારેક ક્યારેક આ બાજુ જે પીળા પટ્ટા લાગેલા છે ને એ ઇમરજન્સી, એક ઇમરજન્સી લાઇનના પટ્ટા છે, ત્યાંથી એક ઓવરટેક કરવું પડે છે, એટલી બે બાજુ લાઈન છે. કારણ કે ટ્રકવાળા છે ને પેલી લાઈનમાં બહુ ચલાવે છે, એ લોકોને ખરેખર બાજુની લાઈનમાં ચાલવું જોઈએ, એને બદલે પેલી લાઈનમાં ચલાવે છે ને એને લીધે ઓવરટેક ઇમરજન્સી લાઈનમાંથી કરવો પડે. જો આ સામે ટ્રક દેખાય છે ને એને ખરેખર આ આ બાજુ ચાલવું જોઈએ, પણ આ બાજુ ચાલે છે, એને લીધે દોસ્તો એક્સિડન્ટ બી બહુ થાય છે. ચાલો તો આણંદનું એક્ઝિટ ગયું છે અને હવે ધીરે ધીરે અમે આગળ વધીએ છીએ. નડિયાદનું આઉટલેટ ક્યારનું પાસ કરી લીધું છે અને હવે રિફ્રેશમેન્ટ પોઈન્ટ આવ્યો છે હાઈવેનો, અમદાવાદ બાજુનો. એટલે અહીંયા તમને પેટ્રોલ મળી જશે, ખાવાનું મળી જશે અને બાયોબ્રેક માટે પણ જગ્યા મળી જશે. એટલે અહીંયા ઊભો રહેવું હોય તો ઊભું રહી શકાય. અમે ઘણીવાર ઊભા રહીએ છીએ.
અહીંયા એક્સપ્રેસ હાઈવેનો એક્ઝિટ લઈ લીધો છે. આ ટોલ ઉપર ટોલ ભરી અને અહીંયા બાયો બ્રેક માટે ઊભા છીએ અને આ બાજુ જવાનું છે રિંગ રોડ તરફ. રિંગ રોડ લેવાનો છે અને અહીંયા ઊભા છીએ ને આજુબાજુનું એન્વાયરમેન્ટ આવું છે અને ઠંડક છે બહાર, ગરમી બિલકુલ છે નહીં ને ઠંડુ વાતાવરણ છે ને આ ટ્રક જાય છે ને એ તરફ આપણે જવાનું છે.
દોસ્તો, રિંગ રોડ ઉપર આવી ગયા છીએ ને અહીંયા જો રિંગ રોડ પહોળો કરવાનું કામ ચાલતું લાગે છે. બે બાજુ બેરીકેડ મૂકી અને રસ્તો બનાવવાનું કામ ચાલે છે, કારણ કે રિંગ રોડ પણ હવે સાંકડો પડે છે. અને અહીંયા કોઈ સર્કલ આવ્યું છે એટલે આપણે જમણી બાજુ જાઓ તો અમદાવાદ સિટી આવે અને ડાબી બાજુ શું આવે ખબર નથી. હવે આ રિંગ રોડ ઉપર આપણે ભયંકર ટ્રાફિક મળવાનો છે, એટલે આપણે શાંતિથી જઈશું, કોઈ હડબડાટી નથી, કોઈ ઉતાવળ નથી. જુઓ મિત્રો, આ બ્રિજ છે ને એ રેલવેનો બ્રિજ છે અને આ બાજુ જો ડાબી બાજુ જે મોટો ઊંચો બ્રિજ બને ને એ બુલેટ ટ્રેનનો બ્રિજ છે. આ બાજુ બી કન્સ્ટ્રક્શન થાય છે અને આ બાજુ બી કન્સ્ટ્રક્શન થાય છે, બે બાજુ કન્સ્ટ્રક્શન થાય છે. આ બ્રિજની પાળી આવી ગઈ ને એટલે દેખાશે નહીં. જો અમારી જમણી બાજુ જો તમને દેખાતું હોય ને અને ડાબી બાજુ બે બાજુ છે કન્સ્ટ્રક્શન. જો આ બે પિલર દેખાય છે ને, આ જે ઊંચા પિલર છે ને એ બુલેટ ટ્રેનનું કેટલા દસ વર્ષથી આ કામ ચાલે છે, હજી પૂરું નથી થયું. ડાબી બાજુ કોઈ ગવર્મેન્ટ ઓફિસ લાગે છે, આ નવી બની લાગે, ખેડૂત તથા વ્યાપારી માટેનું કંઈક છે, એટલે વજન કાંટો છે, એટલે કંઈક એપીએમસી કે એવું કંઈક હશે. ભારતનો રાષ્ટ્રધ્વજ શાનથી ફરકે છે. દોસ્તો જુઓ, અહીંયા ઓવરબ્રિજ બનવાનું કામ ચાલુ છે એટલે અહીંયા થોડો ઘણો ટ્રાફિક મળે છે. આ જગ્યા બતાવું તો નીલકંઠી નારાયણ પ્રેરણાપીઠનું બોર્ડ છે ને એ જગ્યાએ ઓવરબ્રિજ બનવાનું કામ ચાલુ છે અને એને લીધે આ થોડો ઘણો ટ્રાફિક છે. ટ્રાફિક છે પણ રનિંગ ટ્રાફિક છે, સાંજના ટાઈમે થતો હશે અને સાંજના ટાઈમે થાય જ છે, કારણ કે હું મહિનો દિવસ પહેલાં અહીંથી નીકળ્યો હતો ને ત્યારે સાંજના ટાઈમે પેલી બાજુ ટ્રાફિક હતો. અહીંયા કોઈ ચોકડી આવી છે, આ ચોકડીમાંથી તમે ડાબી બાજુ જાઓ ને તો ભાવનગર જવાય, સીધું આપણે જવાનું છે. અને જમણી બાજુ અમદાવાદ સિટી છે, ડાબી બાજુ જાઓ એટલે ભાવનગર અને ધોળકા. ભાવનગર અહીંથી એકસો પંચાવન કિલોમીટર
અને ધોળકા છે અહીંથી ત્રીસ કિલોમીટર. આ રિંગ રોડ ઉપર દરેક ચોકડી ઉપર આવો ટ્રાફિક રહે, જ્યાં બ્રિજ નથી ને ત્યાં. એટલે હવે બ્રિજ બનાવે ધીરે ધીરે. અને બે બાજુ રોડ પહોળો કરવાનું કામ ચાલે છે, રિંગ રોડ પહોળો કરવાનું કામ. સામે બિલ્ડિંગો દેખાવા માંડી ને, ઊંચી ઊંચી બોપલની બિલ્ડિંગો છે, સાઉથ બોપલની. અહીંથી બિલ્ડિંગો એટલી મસ્ત લાગે ને. અને આ રોડનો બીજો ટોલ છે, પણ આપણે તો ટોલ આપવાનો છે નહીં, સાઈડમાંથી નીકળી જવાનું છે. એક ટોલ આગળ ગયો અને આ બીજો ટોલ છે, આ બે ટોલ છે, પણ નાના વેહિકલોને ટોલ આપવાનો છે નહીં આ રોડ ઉપર, એટલે આપણે સાઈડમાંથી નીકળી જવાનું છે. આ છેલ્લી લાઈનમાંથી નીકળવાનું છે. આ રિક્ષા છે ને એની પાછળથી.
બોપલ, સાઉથ બોપલ ઉપર આવી ગયા છીએ અને સાઈડમાંથી જો તમને નિમી બતાવશે હમણાં કેટલી બિલ્ડિંગો છે બે બાજુ. જુઓ કેટલી મસ્ત ઊંચી ઊંચી બિલ્ડિંગ દેખાય ને વચ્ચોવચ્ચ કોઈ તળાવ છે.
જો દોસ્તો, મેં તમને કીધું ને કે બ્રિજનું કામ ચાલે છે આગળ. જો આ બાર સાઈડમાં મહિનો દિવસ પહેલા અમે આવેલા ને ત્યારે આ બેરીકેડ નહોતા કરેલા અને આ સાઈડનું ડાયવર્ઝન નહોતું. આ ડાયવર્ઝન પણ થઈ ગયું અને બેરીકેડ પણ લાગી ગયા ને અહીંયા બ્રિજનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંથી આપણે ટ્રાફિક લાગશે શીલજ ચોકડી સુધી. જો આ આખો ડાયવર્ઝન આવ્યું ને પાછું ઉપર ચડવાનું છે. આ રોડ ગયો ને જમણી બાજુ, આ બસ વળે ને એ સિંધુ ભવન રોડ, અને આપણે સીધું જવાનું. હવે સીધી શીલજ ચોકડી આવશે, એને ક્રોસ કરીને આગળ જવાનું છે. આજે સારું છે કે બહુ એટલો ટ્રાફિક નથી. આની પહેલાં અમે આવેલા ને મહિનો દિવસ પહેલાં, તો અહીંયા સુધી ટ્રાફિક હતો. જોકે ત્યારે લગભગ એક સવા એકનો ટાઈમ હતો, એટલે લંચ ટાઈમ હતો. અત્યારે સાડા અગિયાર બારનો ટાઈમ છે, એટલે પોણા બારનો ટાઈમ છે.
મિત્રો, નિર્વાની કોલેજ આવી ગયા છીએ અને નિર્વા સાથે મુલાકાત થઈ ગઈ છે, નિર્વા સાથે વાતો થઈ ગઈ છે અને નિર્વાને જે સામાન આપવાનો હતો, નાસ્તો ને એવું બધું અપાઈ ગયું છે. હવે થોડી ઘણી વાતો કરી અને જવાની તૈયારી કરીએ છીએ અને અહીંથી નીકળી અને બહાર લંચનું શોધીશું અને પછી આગળ વધીશું. હવે કઈ કેટલા વાગે નીકળીએ નક્કી નથી, પણ પાંચ દસ મિનિટમાં અહીંથી નીકળીશું. જો આ જે છે ને નિર્વાની કોલેજ અને હોસ્ટેલ છે.
દોસ્તો, પાછા રિંગ રોડ ઉપર ચડી ગયા છીએ અને હવે જમવાનું શોધીએ છીએ. કોઈ સારી રેસ્ટોરન્ટ મળે તો જમવા ઊભું રહેવાનું છે, પણ હજુ સુધી કોઈ સારી રેસ્ટોરન્ટ મળતી નથી. અને આ રિંગ રોડ ઉપર અમુક જગ્યાએ સાઠની સ્પીડ લિમિટ છે, અમુક જગ્યાએ એંસીની સ્પીડ લિમિટ છે. જુઓ દોસ્તો, આ વૈષ્ણોદેવી સર્કલ આવ્યું છે. વૈષ્ણોદેવી સર્કલથી લેફ્ટ વળવાનું છે. હવે અહીંથી રિંગ રોડ અમે છોડી રહ્યા છીએ. અહીંથી લેફ્ટ વળવાનું છે. હું વાતુમાં ને વાતુમાં સીધો જતો રહેત, પણ ખપ ધ્યાન પડ્યું એટલે સારું થયું, નકર સીધે સીધું જતો રહેત હું. આ બાજુનો ઓવરબ્રિજ સીધો અમદાવાદ જાય, અમદાવાદ ગાંધીનગરને જોઈન્ટ કરે એ ઓવરબ્રિજ છે. એક એક રેસ્ટોરન્ટ છે ગોરબંધ. ચાલો
દોસ્તો, હજી હું ગાડીમાં જ છું, સામે ગોરબંધ હોટલ છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા રાખીશ કે આજનો બ્લોગ તમને ગમશે. નેક્સ્ટ બ્લોગમાં અહીંયા કેવું જમવાનું છે એ તમારી સાથે શેર કરીશ અને અહીંથી વિસનગર અને વિસનગરમાં અમે જે જે એક્ટિવિટી કરીશું એ તમારી સાથે શેર કરીશ. તો આશા કરીશ કે આજનો બ્લોગ તમને ગમશે. જો આજનો બ્લોગ તમને ગમે તો મારા આજના બ્લોગને અને મારા આજના વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.